નમસ્કાર, પૂરી થયેલી પરિક્રમાના માહોલમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિક્રમા એસટી તંત્રને ફળી, 2.25 કરોડની થઈ આવક. girnar ropwayમાં પ્રવાસીઓનો અભૂતપૂર્વ ધસારો. આવતીકાલે ઉજવાશે સુપ્રસિદ્ધ MANGNATH mahadevનો પાટોત્સવ. મુખ્ય રોડ સહિતના અંતરિયાળ વિસ્તારોને પણ રોશનીથી ઝગમગાટ કર્યા. અને ડૉક્ટરની બેદરકારીથી મહિલા કોમામાં જતી રહી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.
છેલ્લા એક દાયકામાં માત્ર જુનાગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના અનેક દર્દીઓને જીવતદાન આપી આશીર્વાદરૂપ બની ચૂકેલ કેજે મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital હવે કેન્સર જેવા ગંભીર રોગની સારવાર માટે પણ શરૂ કરે છે KJ hospital cancer and super speciality, જ્યાં ઉપલબ્ધ રહેશે અમદાવાદના નામાંકિત કેન્સર રોગના નિષ્ણાત તબીબો. અત્યંત આધુનિક મશીનથી કેન્સરની સારવાર હવે ઘર આંગણે. ફ્રી ઓપીડી, નિષ્ણાંત તબીબોનું માર્ગદર્શન, રેડિયેશનની આધુનિક સારવાર. જૂનાગઢની સૌથી આધુનિક કેન્સર સારવાર એટલે KJ hospital cancer and super specialist. વિશેષ સુવિધા. KJ hospital cancer and super speciality, Gangapar, KJ હોસ્પિટલની સામે, ઝાંઝરડા ચોકડી, જુનાગઢ.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. ગઈકાલ સુધી જ્યાં હૈયે હૈયું દળાય એવી માનવ મેદની હતી, લોકોમાં ઉત્સાહ હતો પરિક્રમા કરવાનો. પરિક્રમા પૂરી થયા બાદ જે દ્રશ્યો છે તે સુનકાર છે, પરંતુ પરિક્રમા સુધી લઈ આવનાર આ એસટી તંત્રને આપણે ભૂલવું ન જોઈએ. એસટી અને રેલવે સાચા અર્થમાં પરિક્રમાર્થીઓની સેવા કરી પોતાના ગંતવ્ય સ્થાનેથી લઈ આવ્યા અને પહોંચાડ્યા હતા. આ એસટીના ભગીરથ કાર્યમાં તેને 2.25 કરોડ રૂપિયાની આવક પણ થઈ હતી. આ અંગેની વિગત જોઈએ તો પરિવહન માટે એસટી નિગમ દ્વારા વિશેષ બસની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. bhavnath સુધી વધારાની બસો દોડાવવામાં આવી હતી, જેની સાથે જુનાગઢથી રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, જામનગર, ભાવનગર સહિતના રૂટ ઉપર પણ વધારાની બસો ગોઠવવામાં આવી હતી. એસટી વિભાગ દ્વારા તારીખ 9થી એસટી બસનું સંચાલન કરવામાં આવ્યું હતું. 9થી 15 નવેમ્બર સુધીમાં એસટી વિભાગ દ્વારા કુલ 8276 ટ્રીપ કરવામાં આવી હતી, જેમાં 3,32,000 મુસાફરોનું પરિવહન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે એસટી નિગમને રૂપિયા 2.25 કરોડની આવક થઈ હોવાનું એસટીના ડેપો મેનેજર વીએમ મકવાણાએ જણાવ્યું હતું.
હાલમાં જે girnar ની લીલી પરિક્રમા જે છે વિધિવત શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. લીલી પરિક્રમા માટેના યાત્રાળુઓને જે પૂરતી સુવિધા મળી રહે અને જે અન્ય અન્ય શહેરોમાંથી અને જુનાગઢમાંથી બસ સ્ટેન્ડમાંથી bhavnath સુધી જઈ શકે તે માટે જુનાગઢ એસટી ડેપો અને જુનાગઢ એસટી વિભાગ દ્વારા કુલ જે છે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવેલી હતી. આ જે લીલી પરિક્રમા દરમિયાન જે શરૂઆત જે છે અમારા તરફથી જે સંચાલન જે છે 9 તારીખથી ચાલુ કરવામાં આવ્યું હતું, 15 તારીખ સુધી કરવામાં આવેલું હતું. અને આ 9થી 15 તારીખ સુધીના સંચાલનમાં જુનાગઢ એસટી વિભાગ દ્વારા કુલ 8276 ટ્રીપો દોડાવવામાં આવેલી હતી અને 38,577 કિલોમીટરનું પૂરતું સંચાલન કરવામાં આવ્યું. અને આ જે સંચાલન જે છે જુનાગઢ વિભાગના અન્ય 9 ડેપો જે છે, અન્ય 9 ડેપોમાંથી પણ મિની બસો બોલાવી અને મોટી બસો બોલાવીને સંચાલન કરવામાં આવેલું હતું. અને આ જે સંચાલનમાં જે છે કુલ 60 જે છે મિની બસો દોડાવવામાં આવી હતી, જેનું સંચાલન જે જુનાગઢથી bhavnath દ્વારા કરવામાં આવેલું હતું. આ ઉપરાંત 125 વાહનો જે છે, મોટા વાહનો જે જુનાગઢ ડેપો અને તેમજ અન્ય ડેપોમાંથી અન્ય જે રાજકોટ, મહેસાણા, જામનગર છે, સાસણ, પોરબંદર, વેરાવળ આ તરફ કરવામાં આવેલું હતું. અને આજે સંચાલનમાં જે છે જુનાગઢ એસટી વિભાગને અંદાજિત જે છે 9થી 15 તારીખ સુધીમાં જે 2 કરોડ અને 2-2.25 કરોડ જેવી જે છે આવક થઈ છે. આજે એક્સ્ટ્રા સંચાલન જે કરવામાં આવેલું હતું એમાં જુનાગઢ એસટી વિભાગ દ્વારા કુલ 3,32,690 મુસાફરોનું વહન કરવામાં આવેલું હતું.
પરિક્રમાનો માહોલ હોય, ropway નું દ્રશ્ય હોય તો ropway જવામાં પ્રવાસીઓનું મન લલચાય એ સ્વાભાવિક છે. જ્યાં વાત કરીએ તો પરિક્રમા દરમિયાન 12,700 યાત્રિકોએ girnar ropway મારફત મા અંબાના દર્શનનો લાભ લીધો હતો. ઉપરાંત દિવાળી અને પરિક્રમા મળી કુલ 15 દિવસમાં 89,000 યાત્રાળુઓએ ropway ની સફર માણી હતી અને girnar ઉપર પહોંચ્યા હતા. પરિક્રમા પૂર્ણ થયા બાદ પણ હજુ લોકોનો ધસારો ropway ખાતે વધેલો જોવા મળી રહ્યો છે. ઉષા બ્રેકો કંપનીના રેસિડેન્ટ મેનેજર કુલબીરસિંહ બેદીએ જણાવ્યું હતું કે પરિક્રમા પૂર્ણ કર્યા બાદ girnar માં ધસારો રહેતા મા અંબાના દર્શનમાં જવા માટે ropway ખાતે ભાવિકોનો ભારે ધસારો જોવા મળ્યો છે. પરિક્રમાના દિવસોમાં તારીખ 12થી 14 નવેમ્બર દરમિયાન 12,700 શ્રદ્ધાળુઓ અને દિવાળીના કુલ 1થી 15 નવેમ્બર દરમિયાન કુલ 89,000 ભક્તોએ ropway નો girnar ઉપર પહોંચી લાભ લીધો હતો. ભક્તોની ભીડ થતાં યાત્રાળુઓની સલામતીને ધ્યાનમાં લઈ તારીખ 15 નવેમ્બરના રોજ ઓફલાઈન ટિકિટ કાઉન્ટર બંધ રખાયું હતું. આ દિવસે માત્ર ઓનલાઈન ટિકિટ બુકિંગ ધારકોને જ ropway માં એન્ટ્રી અપાઈ હતી. ગમે તેમ પણ પરિક્રમાની સાથે ropway ના ઉડન ખટોલામાં ઉડી મા અંબાના દર્શન કરવા પહોંચવાનો લાભ સહેલાણીઓ ચૂક્યા ન હતા.
मेरा नाम कुलबीर सिंह बेदी है, मैं यहाँ का रेजिडेंट मैनेजर हूँ। और जो अभी हमारा दिवाली का सीज़न था, जिसको हम लोग 1 तारीख से गिन रहे हैं, तो 1 तारीख से अभी तक कल तक जो प्रवासी हैं वो टोटल 90,000 प्लस जो यात्री हैं वो तो हमारे साथ ट्रैवल कर चुके हैं। और इस साल बहुत अच्छा सीज़न रहा हमारा। एंड हम लोग यही बोलेंगे जो जिन्होंने अभी ऊपर दर्शन नहीं किए girnar के, तो वो भी आए और ropway का आनंद उठाएं।
जी, भरत कुमार सोमचंद भाई रावल।
आप कहाँ से आ रहे हैं?
यहाँ अहमदाबाद से आ रहे हैं।
कहाँ गए थे?
अभी ऊपर उड़न खटोला में girnar के ऊपर गए, वहाँ अंबाजी टेम्पल तक गए, दर्शन किया और वापस रिटर्न आए।
कैसा लगा आप?
बहुत अच्छा, बहुत बढ़िया है। बहुत कम समय में और पहुंचा देता है और 4 घंटे का जो टाइम है वो आपको 10 मिनट में उधर पहुंचा और व्यू भी बहुत बढ़िया देखने को मिलता है और बहुत अच्छा बना है, सेफ्टी भी बढ़िया है, बहुत मज़ा आया।
સમાચારનો પ્રવાહ આગળ વધે તે પહેલા લઈશું એક નાનકડો વિરામ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444.
આજે વિકાસ પામેલું જુનાગઢ નહીં પણ મૂળભૂત જુનાગઢના સાનિધ્યમાં વચ્ચોવચ્ચ બિરાજતા MANGNATH mahadev પ્રત્યે એક આસ્થાનો વર્ગ, ભક્તોનો વર્ગ ધરાવે છે. સુપ્રસિદ્ધ MANGNATH મહાદેવનો પાટોત્સવ આવતીકાલે ઉજવાશે, જેને લઈ મુખ્ય રોડ સહિતના વિસ્તારોને રોશનીથી ઝગમગાટ કરવામાં આવ્યા છે. આવતીકાલે રવિવારના દિવસે MANGNATH મહાદેવના પાટોત્સવની ભવ્ય ઉજવણી થશે, જેની અંતિમ તૈયારીને ઓપ આપવામાં આવ્યો છે. જેમાં MANGNATH road અને MANGNATH મંદિરને લઈ લાઇટથી ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. રવિવારે MANGNATH મંદિર ખાતે શોભાયાત્રા યોજાશે. બપોરે મહાઆરતી, બ્લડ ડોનેશન કેમ્પ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવિકોને પધારવા નિમંત્રણ આપવામાં આવ્યું છે.
જૂનાગઢના ખાંટ રજપૂત સમાજ દ્વારા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. ખલીલપુર રોડ ઉપર શ્રી ખાંટ રજપૂત સમાજ જુનાગઢ મહાનગર દ્વારા વિદ્યાર્થી સત્કાર સમારંભ યોજાઈ ગયો, જેમાં સ્નેહમિલન, રાસોત્સવ, સરકારી કર્મચારીઓનું સન્માન તેમજ ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, ઇનામો આપી નવાજવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ પ્રવીણભાઈ મકવાણા, જયંતિભાઈ ડાભી, મનસુખભાઈ મકવાણા, સવજીભાઈ લાલકિયા, સુરેશભાઈ ડાભી સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમાચારના અંતિમ ચરણમાં જઈએ તે પહેલાં લઈશું ફરીથી એક નાનકડો વિરામ.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
સારવાર માટે આવેલી એક મહિલાની તબિયત લથડતા ભારે હંગામાનો માહોલ સર્જાયો હતો. જ્યાં વાત કરીએ તો ખાનગી હોસ્પિટલમાં દર્દીના સગા સંબંધીએ હોબાળો મચાવ્યો હતો. વેરાવળના ધનુબેન સોલંકીને છાતીમાં દુખાવો ઉપડતા પ્રાથમિક સારવાર આપ્યા બાદ જૂનાગઢની આયુષ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે મહિલાને લોહી ગંઠાઈ જવાનું કહી ઇન્જેક્શન આપ્યા બાદ મહિલાને મગજનું ઓપરેશન કરતા મહિલા કોમામાં સરી પડી હતી. મહિલા દર્દી કોમામાં સરી પડતા પરિવારજનોએ આયુષ હોસ્પિટલના ડોક્ટર ઉપર ઇન્જેક્શન આપ્યા બાદ તબિયત લથડી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. મહિલાના પુત્રએ જણાવ્યું હતું કે હરતી ફરતી અમારી માતા આયુષ હોસ્પિટલની બેદરકારીથી કોમામાં જતી રહી છે. ડોક્ટરે આપેલા ઇન્જેક્શન બાદ અમારી માતાની આઈસીયુમાં પડી છે. શું સારવાર ચાલી રહી છે તે હોસ્પિટલ મેનેજમેન્ટ અમને જણાવતું નથી. બીજી તરફ એક જ પરિવાર તેમજ ડોક્ટર વચ્ચે થયેલી રકઝકનો એક વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં ડોક્ટર સ્વીકારે છે કે ઇન્જેક્શનની આડઅસરના કારણે દર્દીની હાલત લથડી છે. તબિયત લથડતા ફરીથી કંટ્રોલ ન કરી શકતા તેમના મમ્મીની સારવાર બંધ કરી દેવામાં આવી હતી અને ન્યુરોસર્જનને બોલાવવામાં આવ્યા હતા. રિપોર્ટ કરાવ્યા બાદ તેમના મમ્મીને બ્રેન હેમરેજ થયું તેવું કહેવામાં આવ્યું હતું અને તેના માટે જવાબદાર ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે અને હોસ્પિટલ બંધ કરી દેવામાં આવે તેવી પરિવારજનોએ માંગણી કરી હતી. પરિવાર દ્વારા ડોક્ટર સામે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓપરેશનની કોઈપણ પ્રકારની ફી નહીં લેવામાં આવે તેવું મેનેજમેન્ટ અને ડોક્ટરો દ્વારા પરિવારને જણાવ્યું હતું.
બીજી તરફ હોસ્પિટલના તબીબી સૂત્રોએ જણાવ્યું હતું કે દર્દીને અફોર્ડેબિલિટીનું ઇસ્યુ હોવાથી એન્જિયોગ્રાફીની જગ્યાએ ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને શરૂઆતથી અત્યાર સુધી દર્દી સતત દર્દીના સગા સાથે વાતચીત ચાલુ છે. આ પહેલાં પણ દર્દીના સગા ગુસ્સામાં આવ્યા હતા, ત્યારે પોલીસની મદદ લેવી પડી હતી. આમ ખાનગી હોસ્પિટલમાં એક મહિલાની તબિયત લથડતા ભારે જોવા જેવા દ્રશ્યો સર્જાયા હતા.
અમારી હોસ્પિટલમાં 12 તારીખે નાઇટના રાત્રિના રોજ ધનુબેન સોલંકી કરીને માતાજી દર્દી આવેલા. 65 વર્ષની એમની ઉંમર હતી. પેશન્ટ છાતીમાં દુખાવા સાથે બીજી હોસ્પિટલમાંથી રિફર થઈને આવેલા અને એમને હાર્ટ એટેકની અસર હતી. જે દરમિયાન રાત્રે આપણે અહીંયા આવ્યા અને ઇસીજી નીકાળીને સારવાર કરીને એમને જાણ કરેલી આપણે કે દર્દીને હાર્ટ એટેકની અસર છે અને એના માટેની ટ્રીટમેન્ટ માટે એમને એક્સપ્લેન કરેલું. તો એના માટેનું સ્ટ્રેપ્ટોકાઇનેઝ કરીને ઇન્જેક્શન આવે છે, જે ઇન્જેક્શન આપણે તેમને દર્દીના સગાને જાણ કરી, એમના કોમ્પ્લિકેશન એક્સપ્લેન કરી અને આપેલું હતું આપણે. હવે એના એ ઇન્જેક્શનના ભાગરૂપે ઘણી વખત રેર કોમ્પ્લિકેશન નીકળે કે શરીરના અમુક અવયવોમાંથી થોડું બ્લીડિંગ ઘણી વખત સ્ટાર્ટ થઈ જતું હોય, તો એ એક કોમ્પ્લિકેશનના ભાગરૂપે માતાજીને મગજના ભાગે હેમરેજ થયેલું, જે આપણે સીટી સ્કેન કરી અને રિપોર્ટ કરીને જાણ કરી. આપણી હોસ્પિટલમાં કાર્ડિયોલોજીસ્ટ અને ન્યુરોસર્જન બંને જ અવેલેબલ જ છે અને બંને સાથે મળીને ટ્રીટમેન્ટ કરી. હાર્ટ એટેકની ટ્રીટમેન્ટ દરમિયાન જે લોહી વધારે પડતું ઘણી વખત પતલું થાય તો એનું એક આ કોમ્પ્લિકેશન છે કે ઘણી વખત બ્લીડિંગ શરીરના અમુક અવયવોમાંથી ચાલુ થઈ જાય. તો એ દરમિયાન આપણે સીટી સ્કેન કરી, ટ્રીટમેન્ટ જોઈ, ન્યુરોસર્જન સરને બતાવ્યું અને સરે કીધું કે એમનું એક ઓપરેશન પ્રોસેસ આવશે એમને બ્લીડિંગ અટકાવવા માટેની માજીને. એટલે આપણે એમના સગાને એ બી કાઉન્સેલિંગ કરી અને આગળ સમજાવેલું કે આ ટાઈપનું છે એમને વસ્તુ, તો એમને એક ઓપરેશન મગજનું કરવું પડશે. એટલે એવું કોઈ બનાવ નથી કે હાર્ટ એટેકમાં હાર્ટના હૃદય માટેનું જે ખોટું સ્લોગન એક તૈયાર થાય છે અત્યારે મીડિયામાં કે હાર્ટની તકલીફ હતી અને મગજનું કરેલું છે, તો બધું એક એક વસ્તુ સગાને કન્સેન્ટ આપીને કરેલું છે કે કોઈ બી ઓપરેશન સાઇન વગર ડાયરેક્ટ એમ પોસિબલ ના થાય. બે સગાની સાઇન સાથે એમને ઓપરેશનમાં લીધેલા અને ઓપરેશન પછી અત્યારે પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ જણાય છે અને એમને અત્યારે આપણે જે ટ્રીટમેન્ટ ચાલુ એ દરમિયાન એમને બ્રેઇન છે નો બ્રેઇન એક ટાઈપનું કહી શકાય કે એક્ટિવ નથી, ફંક્શનિંગ નથી, તો એ સગાને એ બી જાણ કરેલ છે અને કાઉન્સેલિંગના રાઉન્ડ બી કરેલા છે. તો એ અમારી પાસે એના બી પ્રૂફ છે, એમના જે કન્સેન્ટમાં સાઇન લીધેલા હોય તો એના બી પ્રૂફ છે. તો કેવું કે અડધી માહિતી સાથે આપણે ખોટું જે એક ન્યૂઝ સ્પ્રેડ થાય છે કે આ વસ્તુ માટે આવ્યા હતા અને આ વસ્તુ થઈ, તો એ પોસિબલ નથી કે બીજે માટે. ટ્રીટમેન્ટ એક જ વસ્તુની હતી, પણ ઘણી વખત એના કોમ્પ્લિકેશનના ભાગરૂપે આપણે ઘણી વખત બીજી ટ્રીટમેન્ટ કરવી પડે, તો એ આપણે હોસ્પિટલમાં જ અવેલેબલ હતી તો આપણે એની બી ટ્રીટમેન્ટ કરેલી. પણ બધા 100% કેસમાં બધે કોઈ એવું રિઝલ્ટ મળી જાય એવું હોતું નથી. માની ઉંમર ઘણી વખત વધારે હોય તો ઘણી વખત કોમ્પ્લિકેશનના ભાગરૂપે પેશન્ટને રિવાઈવ કરવું ઘણી વખત અઘરું બનતું હોય, તો એના જ ભાગરૂપે આપણે ટ્રીટમેન્ટ આપેલી. પણ પેશન્ટ ક્રિટિકલ છે ને નો બ્રેન છે, તો એમને સગાને બધું એક્સપ્લેન કરેલું છે.
આ ઓપરેશનનો ખર્ચો કેટલો થતો હોય છે બ્રેનનો?
અલગ અલગ વસ્તુ હોય, એમને જે વસ્તુ ઈવીડી કરીને ઓપરેશન કરેલું, નળી મૂકેલી છે. મોસ્ટલી એ બ્રેન પ્રોસિજરના મોસ્ટલી 30-40 થાઉઝન્ડ જે પ્રોસિજર હોય છે એ હોય ને દવા રિપોર્ટને આ તે બધું થઈને જે બીજી પ્રોસિજર થાય છે, તો એના માટે પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે સગાને અર્જન્ટ આપણે ઓપરેશન સમજાવેલું તો પેશન્ટના રિલેટિવની કન્ડિશન ફાઇનાન્શિયલ થોડી હતી, એટલે એમને ત્યારે કીધું કે હાલ હાજર નથી. તો આપણે ત્યારે બી એવું નથી કીધું કે પહેલાં ડાયરેક્ટ ડિપોઝિટ જમા કરાવીને આપણે આગળ વધીએ. આપણે પેશન્ટને કીધું કંઈ વાંધો નહીં, પહેલાં બાની તબિયતનું જોવાનું હોય તો પહેલાં એમને ડાયરેક્ટ આપણે સર્જરી માટે જ લીધા. એમને પછી કીધું હતું કે પાછળથી આપણે તમે ડિપોઝિટને ભરજો. પણ પેશન્ટનું જે મુજબનું ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ ઓપરેશન પછી બી, એ બી કોમ્પ્લિકેશનના ભાગરૂપે નથી આવ્યું. તો પછી આપણે સગાને એક માનવતાના ભાગરૂપે એમને બોલાવીને બધું એક્સપ્લેન કરેલું કે આ રીતે છે ને પેશન્ટે જ્યારે વાત કરી તો આપણે કીધું કે અત્યારે કોઈ હાલ ઉતાવળ નથી અને એવું નથી કે આપણે કોઈ ભૂલના રૂપે એમને ફ્રી ટ્રીટમેન્ટ આપેલી છે. એમના સાથે સગાવાલા, એમના વડીલો, એમના સમાજના આગેવાનો એમના આવેલા અને એમણે રિક્વેસ્ટ કરેલી આપણને કે સર આ રીતે છે ને એમના ઘણા બધા રિલેટિવ છે. અમારી તરફથી એક માનવતાના નાતે એક પહેલ છે કે કરી શકાય કે ભાઈ પેશન્ટ ઓલરેડી એટલું છે આ રીતનું અને પેશન્ટના સગા એમને જ્યારે સ્ટાર્ટિંગમાં પહેલા ત્યારે બી થોડું ફાઇનાન્શિયલ ઇસ્યુ હતો જ, તો આપણે એના માટે એક એમને અત્યારે આપણે એમને નહોતું કીધું કે તમે કોઈ બી પેમેન્ટ આપી દો કે ડાયરેક્ટ ડિપોઝિટ આપી દો. આપણે ટ્રીટમેન્ટ કન્ટિન્યુ રાખશું, બિલ છેલ્લે શું બને આ તે ફાઇનલ બિલ અમારે બનેલું બી છે અને એ બી અમે પેમેન્ટ નથી લીધેલું. એવું નથી કે એમને ફ્રીમાં કરીને એમને એવું સમજાવ્યું કે તમારા આગળથી ફ્રી પૈસામાં કરી દઈએ છીએ, કોઈ ચાર્જ નહીં લઈએ. એન્જિયોગ્રાફીનું એ વસ્તુ છે કે સૌથી પ્રથમ એન્જિયોગ્રાફી આવે, પણ એમાં થોડો અફોર્ડેબિલિટીનો પેશન્ટને ઇસ્યુ હતો, એટલે આપણે સેકન્ડ ઓપ્શન જે સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઇન્જેક્શન આવે એ આપણે સેકન્ડ ઓપ્શન જે ટ્રાય કર્યો અને એ બી મેડિકલ ટેક્સ્ટ બુકમાં, સ્ટાન્ડર્ડ ટેક્સ્ટ બુક્સમાં આપેલું છે અને એ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ આપણે ફોલો કરેલો છે અને એ સ્ટાન્ડર્ડ એનું કોમ્પ્લિકેશન બી આપેલું છે કે એવું નથી કે એ વસ્તુ સાવ નવી. દર્દી અત્યારે ક્રિટિકલ કન્ડિશનમાં, મેડિકલ ટર્મમાં જે નો બ્રેઇન કહી શકાય કે બ્રેઇન ડેડ જે કન્ડિશન છે એમાં છે અત્યારે.
છાસવારે જીઆઈડીસી વિસ્તારમાં આગ લાગતી હોવા છતાં ફાયર સ્ટેન્ડ બાય રાખવામાં આવતું નથી. જી હા, વધુ એક બનાવ જીઆઈડીસીમાં બનવા પામ્યો હતો. તો જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. જીઆઈડીસી 2 વિસ્તારની ઘટનાની આ જાણ થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ દોડ્યો હતો. રાધિકા બ્રશવેર ઇન્ડસ્ટ્રીઝમાં વિકરાળ આગ લાગવાથી આસપાસના ઔદ્યોગિક સંકુલના સંચાલકોમાં ભય વ્યાપી ગયો હતો. ફાયર બ્રિગેડના કર્મચારીઓએ સતત 1 કલાક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનાથી સદનસીબે કોઈ જાનહાનિ તો થઈ નથી, પરંતુ કારખાનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જીટીપીએલ ન્યૂઝ અને પ્રબુદ્ધ લોકો એવું જણાવી રહ્યા છે કે જીઆઈડીસી વિસ્તારમાં આગ લાગવાની ઘટના અનેકવાર બનતી હોય, એક ફાયર બ્રિગેડનું વાહન ત્યાં સ્ટેન્ડ બાય રાખવા જરૂરી બન્યું છે.
મારું કારખાનું અહીં જીઆઈડીસી 2માં કાસ્ટેક ફાઉન્ડ્રીની બાજુમાં છે. મારી બાજુમાં હસમુખભાઈ બ્રશવાળાનું કારખાનું છે.
એમને ત્યાં આગ લાગી. મારું બાજુનું કારખાનું છે, એટલે હસમુખભાઈ આજે અવેલેબલ નહોતા, એટલે અમે લોકોએ fire બ્રિગેડને ફોન કરેલો. બે ત્રણ ફોનમાં fire બ્રિગેડનો ફોન ઉપડ્યો નહોતો. પછી જે ફોન ઉપડ્યો એમાં ક્યાંક બીજે લાગ્યો હતો, જુનાગઢમાં નહોતો લાગ્યો. કદાચ અમારી લગાડવાની મિસ્ટેક હોય, ખબર નથી, પણ પછી જુનાગઢમાં ના લાગ્યો. પછી મેં એને મારા નંબર આપ્યા કે ભાઈ, આ નંબર ઉપર ફોન કરાવો. 9:16 મેં એ લોકોને ફોન કર્યો હતો અને 9:36 એ લોકોનો પાછો ફોન આવી ગયો મારી ઉપર અને પછી તાત્કાલિક ધોરણે એ લોકો આવ્યા અને અત્યારે ઠારવાની કામગીરી ચાલુ છે. પરંતુ અમારી એક રજૂઆત છે કે દર વખતે જ્યારે જ્યારે ક્યાંય આગ લાગે ત્યારે ત્યાંથી fire ફાઈટર જે આવે છે એમાં આવવામાં બહુ મોડું થાય છે. જેથી કરીને અત્યારે જીઆઈડીસી વિસ્તારમાં અમને એક fire ફાઈટર આપવામાં આવે, સ્ટેન્ડ બાય અહીંયા રહે, તો ક્યારેક આવી દુર્ઘટના વધી ન જાય અને આજુબાજુમાં આગ પ્રસરી ન જાય અને ઝડપથી અમને મદદ મળી રહે. તો આ અમારી એક નમ્ર વિનંતી છે કે આ ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ આ વસ્તુને ધ્યાનમાં લીધેલ નથી, તો આ વસ્તુ ધ્યાનમાં લેવા અમારી એક નમ્ર અપીલ છે.
દર્શક મિત્રો, આ સાથે આજના સમાચાર અહીંયા પૂરા થાય છે. હેડલાઇન જોઈએ ફરીથી એકવાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિક્રમા એસટી તંત્રને ફળી, 2.25 કરોડની થઈ આવક. girnar ropway માં પ્રવાસીઓનો અભૂતપૂર્વ ધસારો. આવતીકાલે ઉજવાશે સુપ્રસિદ્ધ MANGNATH મહાદેવનો પાટોત્સવ. મુખ્ય રોડ સહિતના અંતરિયાળ વિસ્તારોને પણ રોશનીથી ઝગમગાટ કર્યા. અને ડોક્ટરની બેદરકારીથી મહિલા કોમામાં જતી રહી. આ સાથે સમાચાર પૂરા થતા અમને રજા આપશો. સોમવારે ફરીથી મળીશું. ધન્યવાદ.